નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સિંગવડ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત આરોડા તથા જેતપુરના અરજદાર દ્વારા માહિતી અધિકાર માંગ માહિતી માંગ્યાના છ થી સાત મહિના થવા આવ્યા છતાં આજ દિન સુધી માહિતી નહીં આપવામાં અરજદારો દ્વારા ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવે. દાહોદ જિલ્લાના સિંગવડ ગ્રુપ ગ્રામ પંચાયત આરોડા જેતપુરના અરજદાર પરમાર ગણપતભાઈ તથા જેતપુરના ડામોર પ્રવીણભાઈ દ્વારા ગ્રુપ ગ્રામ પંચાયત કચેરી આરોડાના તલાટી કમ મંત્રીને વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આરોડા તથા જેતપુર ગામમાં થયેલા સરકારી કામો ગ્રામ પંચાયતના ઠરાવ અને કામોની વિગત માટે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી માંગવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી માહિતી મળેલ નથી. જ્યારે આ માહિતી નહીં મળતા તેમને તાલુકા વિકાસ અધિકારીને તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ તલાટી કમ મંત્રી દ્વારા માહિતી અધિકારની માહિતી નહીં અપાતા તાલુકા વિકાસ અધિકારીને પણ એક અરજી આપવામાં આવી હતી, તેનો પણ અરજદારને જવાબ નહીં મળતા તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ બાર કલાકે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની સુનાવણી એપલેટ ઓથોરિટી અને તાલુકા વિકાસ અધિકારી સિંગવડ તાલુકા પંચાયત ખાતે રાખવામાં આવી હતી, તેમાં પણ આ માહિતી નહીં મળતા પરમાર ગણપતભાઈ ગામ અરોરા દ્વારા ગાંધીનગર રજિસ્ટર શ્રી ગુજરાત માહિતી આયોગ કમયોગી ખાતે અરજદાર દ્વારા અરજી આપવામાં આવી હતી. જ્યારે ગાંધીનગર રજિસ્ટર ગુજરાત માહિતી આયોગ ગાંધીનગર દ્વારા સિંગવડ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટી ક્રમ મંત્રી ગ્રામ પંચાયતને તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ મોકલી આપી. અરજદાર ગણપતભાઈ વીરસિંહભાઈ પરમાર તાત્કાલિક ધોરણ માહિતી આપવા જણાવ્યા છતાં આ દિન સુધી આ માહિતી નહીં આપવામાં આવતા અરજદાર દ્વારા કરેલી સરકાર દ્વારા આવી જે જાહેર માહિતી અધિકારનો જે અમલ કરવા માટે જે નિયમ બનાવવામાં આવ્યા તે નિયમ છે, પરંતુ સરકારી તંત્રના અધિકારી દ્વારા માહિતી નહીં આપતા આ જે માહિતી અધિકારનો જે કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે તેનો શું મતલબ? જ્યારે સરકાર દ્વારા લોકો રૂપિયા ખર્ચીને માહિતી માંગતા હોય અને તેમને માહિતી છ મહિના સુધી નહીં અપાતી હોય તો પછી તે માહિતી અધિકારમાં માહિતી માંગવાનો શું મતલબ? જ્યારે સરકાર દ્વારા ત્રીસ દિવસમાં જે માહિતી અધિકાર દ્વારા માહિતી માંગવામાં આવે છે તે આપવાનું હોય છે, પરંતુ સરકારી તંત્ર દ્વારા મહિનાઓ સુધી માહિતી આપવામાં આવતી નથી. જ્યારે અરજદારો પરમાર ગણપતભાઈ તથા ડામોર પ્રવીણભાઈ દ્વારા જે માહિતી અધિકારમાં જે મુદ્દા સાથે અરજી કરવામાં આવી છે તેમને જાહેર માહિતી અધિકાર મળશે ખરી કે પછી અરજદારોને ધોયેલા મોઢ જેમ બેસી રહેવું પડશે તેવું અરજદારોમાં ચર્ચાઓનો વિષય જ બનવા પામ્યો છે. જ્યારે સરકાર દ્વારા જે માહિતી અધિકારના અરજદારોને માહિતી માંગવામાં આવી છે તે માહિતી અપાવવામાં મદદ કરશે ખરી? દાહોદ ચીફ ઇમ્તિયાઝ ઘાંચી.